મુંદ્રા તાલુકામાં Kyc માટે લોકો લાઇનમાં જોવા મળ્યા. મુંદ્રા તાલુકાના ગ્રામજનોની હાલત ખરાબ છે. ખાસ કરીને મામલતદાર કચેરી ખાતે Kyc પ્રક્રિયાને કારણે લોકોને ઠંડીમાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સવારે આઠ વાગ્યાથી લોકો લાઇનમાં કોવડી રહ્યા છે, જેમાં મહિલાઓ અને નાના બાળકો પણ લાઇનમાં ઊભા રહે છે, જે માત્ર ટોકન મેળવવા માટે. પરંતુ માત્ર બે મશીનોના જ ઉપલબ્ધ હોવાને કારણે ટોકન મળ્યા બાદ પણ તેમનો નંબર આવે તે માટે લાંબી રાહ જોવી પડી છે. Kyc પ્રક્રિયા ચાલુ થાય છે ત્યારે પણ સર્વર ડાઉન હોવાથી લોકોને પાછા ફરવાનો વારો આવે છે. પરિણામે આ લંબાતી પ્રક્રિયા દ્વારા લોકોની મુશ્કેલીઓ વધી રહી છે. એક મહિલાએ કહ્યું, અમે નાના બાળકો સાથે આ ઠંડીમાં આવીએ છીએ, તેમ છતાં સમયસર કામ પૂરું ન થાય તો ફરી આવવું પડે છે. અહીં દરરોજ ટોકન માટે પચાસથી સાઠ લોકોનો નંબર આવે છે, પણ Kyc માત્ર આઠથી દસ લોકોનું જ થાય છે. આ પ્રક્રિયાની ધીમી ગતિથી લોકોમાં નારાજગી છે. સરકાર અને જિલ્લા તંત્રએ આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવો જોઈએ. મશીનોની સંખ્યા વધારી અને Kyc માટે સુચારુ વ્યવસ્થા કરવાની જરૂરત છે. આ સમસ્યાના નિરાકરણ માટે તંત્ર કંઈ કાર્યવાહી કરે તે જોવાનું રહેશે.
રતાડિયો રતાડિયોનું અસાં ખાલી આધાર કાર્ડ જેકો आहे ને, इन जे हिकिड़ा અસાં આધાર કાર્ડ છોરા जा નાં નતા પહેર્યા, ॿियो અસાંજો ખાતો બંધ થઈ વિયો आहे. इन ખાતે જો અસાંखे અॼु टे ધક્કા ખયો था वेठा, અસાં ખાતે જો कीअं નીમ નથો અચે. અને કાલ અસીं આયા હુઆસીं त સાડા અગિયાર વॻे જે કૂપન બંધ થઈ વિયા आहे ને પરે આયાસીं તો પરે જે બાકી જે તાવ અચી વિયો आहे. આ તાવ અચી વિયો ને પોઈ કોરો થયો જે હાણે જે સવારે અચે त અॼु આયાસીं त અॼु હેॾी गर्दी પई आहे. હાણે હેॾी गर्दी में વિયાસીं કૂપન गिनण લાइ त जे पंहिंजा કૂપન નહીં થયા પૂરા, त હાણે पंहिंजा કૂપન પૂરા થયા त પોઈ હાણે ॿिया કૂપન નવે કरो, ही પબ્લિક સॼी करो ई ई अचे थी वेठी, ही પબ્લિક जो कमु कीअं न वे? हिते को चवंदो न आहे को इन खे। ऐं एतिरो त वीचार करियो की हिकिड़ा माण्हू आहे, वीचार करियो की पंचायत ऑफिस में माण्हू कीअं धक्का न खाए वेठा, धक्का खाए वेठा। अॼु असीं धंधा छॾे ने अचो था वेठा, मोया पैसा गोतरा उते रुया था वेठा, एतिरो उनखे जोवा नथो कीअं।
અમે ચાર ચોથો ધક્કો છે અમારો. ટોકન મળતી નથી, અમને ના પાડી દે છે, ટોકન વગર નહીં કરી દઈ. તો બે મશીન છે તો બે મશીનથી શું થાય? નાના છોકરાવાળા કેટલા ધક્કા ખણે, બાઈ ભાઈને કામ ન હોય શિયાળામાં. આવી ઠંડીમાં નાના નાના છોકરાને લઈને આવે કે છે હમણાં વારો નહીં આવે, હમણાં વારો નહીં આવે. એ તો ના લે ને, તો મશીન લગાડી દે સરકાર બે ત્રણ. બીજે ક્યાં હોય એ પણ મશીન અહીંયા ઉપાડીને રાખી દે છે.
બાઈ, આ હું તો મુંદ્રાની જ છું, પણ મારે ભેગે મારી બેન આવી છે શીખડિયાથી. ત્રણ ચાર દિવસથી ધક્કા ખાય છે. પચાસ કૂપનથી શું થાય એ પહેલાં વિચારો. મુંદ્રા તાલુકો કેટલું, એમાં પચાસ કૂપન, તો પછી આગળ કેવી રીતે કામ થાય? એવું હું તો જણાવું છું કે પાંચ છ મશીન તો જરૂરી જ છે અને બધાના કામ થાય એટલું કરો, સરકાર મદદ કરે, બીજું શું.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.